બકો બકીયમ, બકીયમ એટલે પૂતના, બકી એટલે પૂતના. પૂતના આવી પરમાત્મા પાસે સ્તન પર ઝેર લગાવીને ભગવાનને સ્તનપાન કરાવવા એટલે કે વિષપાન કરાવવામાં કરાવવા માટે, અને એ ભગવાન કૃષ્ણએ ગોદમાં બેસીને પૂતનાનું વિષપાન કર્યું, સ્તનપાન કર્યું. એના બદલામાં ભગવાને પૂતનાને શું આપ્યું? શું આપ્યું?
લેભે ગતિમ ધાતૃ ચિતા
ગતિમ ચિતા તતોન્યમ કમ વા દયાલુ શરણમ વ્રજેમ. ઝેર પાનારી પૂતનાને પણ દિવ્ય ગતિ આપી છે, પોતાનું ધામ આપ્યું છે. અહીંયા શબ્દ છે ભાગવતમાં, કમવા દયાલુમ શરણમ વ્રજેમ. આવો દયાળુ જોયો છે? દ્વેષ કરનારાને પણ પ્રેમ કરે, હા, અપશબ્દ બોલનારા સાથે પણ પ્રેમ કરે. આવો આવો દયાળુ ક્યાંય જોયો છે? કહીં ભી દેખા હૈ? और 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 उससे उससे ज्यादा એક શબ્દ દિયા હૈ વ્રજેમ. વ્રજેમ એટલે એના શરણે ન જવાનું કોઈ કારણ ખરું? આપણે તો નિંદા કરવા વાળાને ધક્કો મારીએ અને સ્તુતિ કરવા વાળાને એટલે કે વખાણ કરવા વાળાને પાસે બેસાડીએ. મારા વાલા ભગવાન કૃષ્ણ કેવા સમ્યક, કેવા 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 સમાન છે બધામાં કે ઝેર પીવડાવનારી પૂતનાને પણ પોતાનું ધામ આપી દીધું. કોઈ આવો દયાળુ હોય? આવો દયાળુ હોય? અગ્નિને તમે સ્તુતિ કરતા કરતા અડો કે અગ્નિને તમે ગાળો આપતા આપતા અડો, અગ્નિનું કામ છે દજાડવું. પાણીને તમે તમારા માથા પર નાખો અને ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ, આમ કરતા કરતા પાણીને તમારા માથે નાખો કે કંઈ આડું અવળું બોલતા બોલતા નાખો, પાણી તમને ભીંજાડે જ, ભીંજાડે જ ને. હા, એમ થોડું કહે કે તમે સ્તુતિ કરતા કરતા નાખો તો જ ભીંજાડું. નહીં, એના પાસે ભેદ નથી, એ ભીંજાડે. અગ્નિ પાસે ભેદ નથી, એ દજાડે. એમ કોઈ પણ રૂપમાં કૃષ્ણ તરફ જાઓ, એ કૃપા કરે કરે અને કરે, કારણ કે એની પાસે કોઈ ભેદ નથી. કમવા દયાલુમ શરણમ વ્રજેમ.
કં વા દયાલુ શરણં વ્રજે. ભગવાન શુકદેવજીની આંખ ખુલી ગઈ. ભગવાન શુકદેવજી વિચાર કરવા લાગ્યા કે આ તો ઝેર પીવડાવનારીને પણ વૈકુંઠ આપે છે. અરે મનુબાપા, એક શબ્દ અહીંયા બીજો વપરાયો છે જે આપણા સૌના કામનો છે. અહીંયા એક શબ્દ વપરાયો છે ધાત્ર્યુ. ધાત્ર્યુ, ધાત્ર્યુ એટલે માં. ભગવાન કૃષ્ણને કોઈ પૂછ્યું પૂતના કોણ છે? અને ભગવાન કૃષ્ણએ કીધું મારી માં છે, મારી માં છે. આ જગતમાં દેવકી મારી માં, આ જગતમાં યશોદા જેમ મારી માં, અને આ જગતમાં ગાયો જેમ મારી માં છે એમ પૂતના પણ મારી માં છે, કારણ કે મેં એનું સ્તનપાન કર્યું છે.